જય નર્મદે. આપનું સ્વાગત છે અમારી વિશેષ શ્રેણી નર્મદા પરિક્રમામાં. સંવંત 2002ના અષાઢ સુદ 15ના રોજ વલાદ મુકામે પૂજ્ય શ્રી સ્વામી માધવતીર્થના વેદાંત આશ્રમે કથાખંડની દિવાલ ઉપર એક તેજસ્વી પુરુષ યોગીરાજનો ફોટો લાલુએ જોયો. મારા પૂજ્ય સદગુરુ ભગવાન શ્રી માધવતીર્થજીને મેં આ સત્પુરુષનો પરિચય આપવા વિનંતી કરી. પ્રભુ, આ ફોટો કયા સંતનો છે? ત્યારે તેઓશ્રીએ જાણે ભાવિના પ્રવાહને નિરખતા હોય એમ મારી સામે જોઈ પછી ફોટા તરફ હાથ કરી કહેલું, આ સંત શ્રી રંગ અવધૂત મહારાજનો ફોટો છે. તેઓશ્રીનો આશ્રમ નર્મદા તટે નારેશ્વર મુકામે આવેલો છે. તેઓશ્રી ત્યાં નિવાસ કરે છે. એમના દર્શન અને સત્સંગનો લાભ તમે લેજો. તેઓશ્રી ગુજરાતના પ્રસિદ્ધ સંત પુરુષ છે. મારા સદગુરુ ભગવાન પૂજ્ય માધવતીર્થજીને મુખેથી આવા મોક્ષદાયી મહાસંત શ્રી રંગ અવધૂતજીનો મંગલ પરિચય મેળવતા મેં ત્યાં જ ફોટામાં પ્રગટ જેવા ભાવે વંદન કર્યા. મારા સદગુરુ ભગવાનને સ્વમુખે હું આ મહાસંતના દર્શન અને પરિચય પામ્યો. એમાં ભાવિનો કોઈ ઇશારો હશે એમ મનોમન અનુભવવા લાગ્યો અને સદગુરુના હાથે જ આ કલ્યાણકારી અનુસંધાન કરાતું હોવાથી મનમાં ભાવપૂર્વક પ્રાર્થના થવા લાગી. તેઓશ્રીના મંગલ દર્શનનો પ્રથમ તકે અધિકારી બની
તેઓશ્રીના આશીર્વાદને પાત્ર બનવાનો યોગ હવે પરમાત્મા વહેલી તકે આપે તે વિશેની તાલાવેલી દિન પ્રતિદિન વધવા લાગી. પરંતુ માનવી મનોરથો કરવા પૂરતો જ સ્વતંત્ર છે. જે તે કાર્યને સફળ કરવું ન કરવું એ તો દેવાધીન છે. આમ છતાં શ્રી સદ્ગુરુ કૃપા હિ કેવલમ. દેવયોગે એકવાર માલસર મુકામે શ્રી સત્યનારાયણના મંદિરમાં ચતુર્માસ કરવા માટે રહેવાનું થયું. ત્યાંથી 10 જેટલા ભાવિક ભાઈઓનો સાથ મળવાથી નાવ દ્વારા નર્મદાજી પાર કરી શ્રી પંચમુખ હનુમાનજી થઈને ઇન્દોર પાસે શ્રી નર્મદાજીના તટે એક સંન્યાસ આશ્રમ ગયા. ત્યાં પૂજ્ય સ્વામી શ્રી શાંતાનંદ મહારાજજીના આશ્રમે ગયા. ત્યાં સંન્યાસીઓને શોભે એવા સંતના અને જ્ઞાન વૈરાગ્ય સાથે ઉત્તમ અભ્યાસ માટેની સગવડવાળા ખૂબ જ સુંદર મંગલરૂપ આશ્રમના દર્શન કર્યા. ત્યાં સત્સંગનો લાભ લઈ ત્યાંથી શ્રી નારેશ્વર આશ્રમ જવાની ભાવના થઈ, પરંતુ શ્રી નર્મદાજીમાં મોટું પૂર ચઢી આવ્યું અને ભાદરવો મહિનો હોવાથી જળ કેટલું વધી જાય તે કહી શકાય નહીં એમ સમજીને સૌનો મત પાછા માલસર જવાનો થયો. માલસર જવા અસા ગામે આવી એક નાવિકને નદી પાર કરાવવા કહ્યું, પરંતુ નાવિકે અત્યારે આવા મહાપૂરમાં નાવ ન છૂટે એમ જણાવી ના પાડી. તે વખતે અમારી સાથે માલસરના ડૉક્ટર અને શિનોરના શ્રી રામજી મંદિરના મહંતજી હતા. એમણે સામે પાર જવા ઘણી તલાવેલી બતાવી અને નાવિકને બોલાવી રૂપિયા 10 વધારે આપવાનું જણાવી નાવ છોડવા તૈયાર કર્યો.
નાવ ઊપડ્યું અને નર્મદાજીના પ્રવાહ વચ્ચે આવ્યું. નદીમાં અગણિત ઝાડ-ઝાંખરાં, પશુ અને માનવોનાં મરડાં તણાઈ જોઈ નાવમાં બેઠેલા તમામ લોકોનાં હૃદય કંપી ઊઠ્યાં. બધા મૃત્યુના મુખમાં મુકાયા હોય એમ સૌને લાગ્યું. પરમાત્મા બચાવે તો જ બચાય. એટલામાં નાવનો સઢ ફાટી ગયો. તણાતા આવતા એક ઝાડનો ભારે ધક્કો લાગ્યો અને નાવના સુકાનનું લાકડું ભાંગી ગયું. નાવિક બે હાથ ઊંચા કરીને બોલ્યો, "હે ભાઈઓ! ઈષ્ટપ્રભુનું બને એટલું ભજન કરી લ્યો. હવે નાવ અને આપણે સૌ નર્મદાના વહેતા જળને આધીન છીએ. મૃત્યુનો જ યોગ છે. જેમ આકાશમાં ઊડતા પક્ષીની બંને પાંખો કપાઈ જાય છે અને તેની જે દશા થાય છે તેમ આ નાવનું સઢ અને સુકાન બંનેનો નાશ થયો છે. દેવ રૂઠ્યા સમજો." તેવા વિકટ યોગે સૌ પોતપોતાના મનમંદિરમાં પ્રવેશીને હૃદયપૂર્વક શ્રીહરિનું સ્મરણ કરવા લાગ્યા. ત્યાં તો તન ભૂલાઈને એકલું મન એકાંત ગુફારૂપ હૃદયમાં પ્રવેશી પોતાની અક્કલ, આરત અને સુરતા ભગવાન શ્રી રામના ચરણમાં કમળ મૂકી કુલ મુખત્યારનામ નામું શ્રીરામને શરણ મૂકી દરેક જણ પ્રાર્થના કરવા લાગ્યા. દૈવયોગે તે અફાટ ઊછળતા જળપ્રવાહથી તે નાવ અત્યંત વેગથી તણાતું ઊંધું ન પડતાં પાણેથા ગામના ઘાટ તરફ આવ્યું. ત્યાં ઊંચી ભેખડ ઉપરથી બાવળનું એક મોટું ઝાડ ઊથલી પડવાથી તેના ફાલનો ભાગ જ નર્મદાના જળમાં લટકતો હતો. આ નાવ પૂરવેગે તણાતું આવ્યું અને તેમાં ફસાઈ ગયું. તેવામાં નર્મદામાં 2 ફૂટ પાણી વધ્યું અને નાવમાં બેઠેલા માણસોના શરીર બાવળના ફાલની મોટી શૂળોથી વીંધવા લાગ્યા. દરેકે નાવના તળિયે ઊંધા નમી પોતપોતાના પગના પાવલે માથાં રાખીને કલાકો વિતાવ્યા. નીચેથી નર્મદાના પૂર વધે તેનું દબાણ અને ઉપરથી તીક્ષ્ણ શૂળોવાળા બાવળની ડાળોનું દબાણ. આ ભીંસમાં અમે બપોરના 2 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી લાંબી તીક્ષ્ણ શૂળોથી વીંધાયેલા લોહી નીકળતા શરીર ભાવે કે અભાવે શ્રી નર્મદા તટે જપ સાથે તપ કર્યું. સાંજે બરાબર 6 વાગ્યે નર્મદાનું પૂર ઊતરવા લાગ્યું અને ત્યાંથી નાવ છૂટ્યું ત્યારે નાવિકો તે બાવળના ડાળાં પકડીને નાવને ભેખડથી લગતું લઈ ગયા. પછી દરેક જણ કિનારીની ભેખડના જાળાં અને ઝાંખરાં પકડીને નાવમાંથી ઊતરી પાછા અસા ગામે આવી રાત રહ્યા અને બીજા દિવસે બપોરના 2 વાગ્યે માલસર સત્યનારાયણના મંદિરે ગયા. ત્યાંથી અમદાવાદ જવાનું થયું તે વખતે દરેકના મનમાં થયું કે આપણે શ્રી શાંતાનંદને આશ્રમેથી નારેશ્વર શ્રી રંગ અવધૂતજીના આશ્રમે જવાનો સંકલ્પ કર્યો અને નદીના પૂરના ભયથી ભાવ ફેરવી નાખ્યો. જેથી નર્મદા મૈયાએ કોપ કરીને જે નાવમાં બેઠા હતા તેને બેહાલ કરી અને બાવળની લાંબી લાંબી તીક્ષ્ણ શૂળોથી દરેકના બરડાં વીંધીને 4 કલાક સુધી શ્રી ભીષ્મ પિતામહની બાણશૈયાનો અનુભવ કરાવી મિથ્યા ગર્વ અને અભિમાનથી બચવાનો અને શ્રી હરિરામને ભજવાનો યોગ કરાવ્યો.
અહેતુકી કૃપાથી એ ભયાનક ભીંસમાંથી બચાવીને આપણને નવું જીવન આપ્યું છે એમ માનીએ. જો નર્મદાજીના પાણીનો અડધો ફૂટ વધુ ચડ્યો હોત તો ઉપર બાવળના કાંટાવાળા ઝાંખરાના દબાણ વચ્ચે બધાના પ્રાણ છૂટી જાત, પરંતુ મનમાં શ્રી રંગ અવધૂતજીના દર્શને જવાની ભાવનાનું સ્મરણ હોવાથી તે મહાચેતન પુરુષે જે આપણને મૃત્યુના ભયંકર જડબામાંથી બચાવ્યા છે, અમારા સૌના મનમાં આ ભાવના વ્યાપી રહી. સૌએ શ્રી રંગ અવધૂતજીની જય બોલાવી, પરંતુ મારા મનમાં આવા મહાન પુરુષના દર્શન ન થયા તે બદલ અતિશય દુઃખ વ્યાપેલું હતું. શ્રી રામનામનું સ્મરણ કરતાં કરતાં મેં મનોમન એમ મનાવ્યું કે આવા ચમત્કારી દિવ્ય પુરુષના દર્શન લાયકાત વિના ન મળે. હર હર મહાદેવ, હર હર નર્મદે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.